સંગવારીના સાનિધ્યમાં પધારેલ સૌને હું વિનવું છું કે જે હું આપણી સમાજ એટલે કે આહીર સમાજ વિશે જે બોલું તે ધ્યાનપૂર્વક સાંભળવા વિનંતી. આહીર સમાજનો થોડોક ઇતિહાસ અહીંયા હું રજૂ કરીશ, જે આપે આ સાંભળશો. આહીર એ એક પ્રાચીન કાળથી એક ચાલતી આવતું એક આહિર સમાજ છે કે જે અભીરા અથવા અભીર તરીકે ઓળખાય છે. અભીર તરીકે ઓળખાય છે કે જે અભીરાનો અર્થ થાય છે નીડર. ઈસવીસન પૂર્વ 6000ની સાલના સમયમાં આહીરો તે યોદ્ધાઓ હતા કે જે સામનો કરી અને પૂરી મહેનતથી એમનું કામ લેતા, જેમાં આહિર સમાજ આપણા નામે આવે છે. ત્યારે આપણને એવા મોટા કે દેવાયત બોદર જેવા આપણાને સાંભળે કે આપણી સમાજ માટે કે કેટલોક એને ગૌરવ ભરતી આપણને ગૌરવ થવો જોઈએ કે આપણી જે સમાજ છે તેનું ગૌરવ તરીકે કહી છે. અને કે દેવાયત બોદર જે બલિદાન પોતાના દીકરાને ખાતે બલિદાન આપ્યો છે, તે દેવાયત બોદર જે આપણી સમાજનું બહુ ગર્વ થાય છે કે આમ છે. પણ અત્યારે અનેક લોકો વ્યસનોમાં આવી ચૂક્યા છે કે દારૂબંધીઓમાં ને એમાં વધારે પડતા પહોંચી ચૂક્યા છે. એટલે સમાજનું પૂર્ણ સ્થાન જાળવી રાખવા આપણે વધારે વધારે પ્રયત્ન કરવા જોઈએ. અને એવા દેવાયત બોદર, જ્યારે દેવાયત બોદરના જેવા આપણે એવા નીડર એટલે કે બનવા જોઈએ આપણે. પછી એક આપણી આહિર જાતિઓ છે, એમાં મચ્છુ નદીને કાંઠે વસ્યા તેથી મચ્છોયા કહેવાયા, સોરઠમાં રહેવા લાગ્યા તેથી સોરઠિયા કહેવાયા, કચ્છના વાગડ વિસ્તારમાં પરાવતર પથકમાં વસ્યા તેથી પરાવતરિયા કહેવાયા અને પાંચાલમાં રહ્યા તેથી પંચોળી કહેવાયા. આ બહુ સારી કહેવત છે. અને આહિર જાતિ જો હજી આપણી સમાજમાં શિક્ષણ અને વધુ જરૂરી છે. શિક્ષણ કરશો આપણી સમાજનું નામ રોશન થશે, આપણા માતા પિતાનું નામ રોશન થશે, પણ સાથે સાથે સમાજનું નામ પણ ઊંચું આવશે. એટલે આપણે સમાજનું નામ ઊંચું કરવા માટે આપણે કડી મહેનત કરીને, ભલે રાત દિન એક કરવા પડે, પણ કડી મહેનત કરીને આપણે ભણતર જોગે ધ્યાનપૂર્વક દેવું પડે અને કોઈ પણ કાર્યક્રમમાં ભાગ લેવો તે જરૂરી છે. ભલે ખાલી બોલવું એ પણ મહત્વનું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ રામજી.